જય Shri Krishna, good morning, welcome to my new blog. કેમ છો બધા? મજામાં ને? મજામાં છે ને? અત્યારે અમે દેશમાં આવ્યા દિવાળીની જલસા કરવા, તમે બધા મજામાં જ હો. તો અત્યારે અમે અત્યારે જો અમારા ઘરમાં જો હિસકો બાંધ્યો છે, એ પાછળ મસ્ત સોયાબીનનો ઢગલો છે. બધા કહેતા હતા ને વરસાદમાં બહુ પલળી ગયા, પણ મસ્ત થયા જો છે મસ્ત. તો અત્યારે અમારું નવું કલેક્શન શું છે ખબર છે તમને? આપણે જે આપણે દરબારની ઘરે ક્યારેય તમે ગયા, કેવા વાસણ હોય? અમારા સાસુમાન ઘરે અને અમારા બાજુમાં દરબાર બધાને ઘરે બહુ મસ્ત મસ્ત વાસણ છે. તો અત્યારે હું તમને એ બધું બતાવીશ. એકદમ જૂનવાણી વસ્તુ આપણે આવતી હોય ને, જે આપણે અત્યારે ભૂલી ગયા છે એ બધી છે. તો અત્યારે આપણે જો આપણે જે આપણી ઘરે નવા મહેમાન આવે ને એને બેસાડવા માટે જો કેવું મસ્ત અત્યારે આને છે ને સાંગા માસી કહેવાય. મસ્ત બેસવાનું હોય, બે બાજુ ઢોલિયા જેવી વસ્તુ રાખેલી હોય, વચ્ચે એક ટીપોઈ જેમ રાખેલું હોય. આપણે નીચેના જે ભાગમાં જે છે ને એ બધી સાંકડી નાની, ના આમ મોટી છે પણ ઓલી મોટી સાઈઝ કરતાં થોડીક નાની છે. તો આને બધા એને સાંકડી કહીએ આપણે. એકદમ મસ્ત, એકદમ આખી લાઈન હોય. આ ઉપરના એ બધા સાંકડા. આ જો શ્રીનાથજી છે, રાંદલ રાંદલમાં છે, પછી સૂર્યનારાયણ છે, પછી આ રાંદલમાં છે, આ શ્રીનાથજી, આ વિષ્ણુ છે, ગોપીયું ગોપીયું હોય ને એ જો ભગવાન આપણે કાનાજી હોય એના સાઈઝ ફેરાતા એ રીતના હોય આમાં. એ બધું આમાં છે ને એવી રીતના ડ્રો કર્યો હોય મોતીથી, આ બધું મોતીથી બનાવેલું છે. અહીંયા જે ઉપરનો જાગેલો છે ને મોતીથી લગાવેલું. તો આપણે જો માઇન્ડ કે ને આ માઇન્ડ તો ત્રાંબાનું આપણે જે ટાંકી છે ઉપર ગાગર, પછી આ સ્ટીલના બેડા છે, પછી અહીંયા બધા ત્રાંબાના છે, પિત્તળ, આ ઉપર ત્રાંબા અને પિત્તળ. આપણે જે સોનાની અંદર ભેળસેળ આવે છે ને એ જો આ જો બધા એમ કે ને સોનું, આ સોનું જ છે. અત્યારે અમારા ઘરની અંદર આ સોનું જ છે જો આ રીતનું. અને આ પહેલાંની આપણે જે ટાંકી, અત્યારે જ બધા ભૂલી જ ગયા છે ટાંકી કોને કહેવાય. આ માઇન્ડ છે. તો આપણે ઈ સાઈડ બીજી સાઈડે એટલું હતું અને આ સાઈડે આ સાઈડ આખે આખું સ્ટીલનું છે. આ બધું સ્ટીલનું કલેક્શન બહુ મસ્ત છે જો. તો આ તમે બોલો ગાઈસ કરો, આને શું કહેવાય બોલો? જો આ જે પહેલાંના જે દરબારી લોકો છે ને એમના ઘરમાં તો ખાસ હશે. અને આ તો એટલું વજનવાળું વસ્તુ હોય ને મારથી તો જો ખુલતુંય નથી. આમ જો કેટલો વજન આવે, એટલે કમસે કમ પાંચથી છ કિલાનું તો ખાલી ઉપરનું કડું છે એ. આ ડાબલો કહેવાય આને. અને આ જે પટારો છે ને એ પિત્તળનો છે. આપણે જ્યારે વીર બાવાવાળા થઈ ગયા ને કહેતા ને એક પાટા ફેરો પટારો તોડ્યો, એ પટારો રામવાળા રામવાળા બાવા, રામવાળા ને રામવાળા બાપુ છે, એક પાટું મારીને પટારો તોડ્યો તો આ પિત્તળનો પટારો છે.
રામવાળા, રામવાળા, રામવાળા બાપુ, પેલાના દરબારો હતા ને ત્યારે આવી તોપ રાખતા ખુદના રક્ષણ માટે. ઘરે નાની એવી તોપ, જે મોટી હોય એવી નહીં, પણ અવડી અવડી તો બધાના દરબારના ઘરે તોપ હોય.
આને તોપ કહેવાય જો. અને આ છે આ છે આપણા બાપુની તલવાર. જોવો તલવાર તમે. આ જો આપણે રાજાશાહીમાં જ્યારે આપણે સુડલા પહેરતા ને, અત્યારે આ સુડલા મૂકવાનું જો. અત્યારે તો આપણે હવે ડબ્બા આવી ગયા, આ પહેલાંનું હતું જો. મારા બાપુ અત્યારે રાજકોટ ગયા છે ને એટલે અત્યારે હાજરમાં નથી. હવે તમે જો આખું કલેક્શન તમે જોવો ને તો તમને મજા આવ્યા કરશે. અમારા હાલમાં અત્યારે આ રીતનું અમારા ઘરની અંદર અત્યારે આ બધું સજાવટ કરેલું હોય છે. આમ જો આવી રીતના બધું, આને પિત્તળના પટાળા અને આ જુઓ તમે, તમને આમ એક વખત જોવો ને તો તમને મજા જ આવ્યા કરે. અમે દર વર્ષે દેશમાં આવવાનું અમારે કારણ એક જ, અમને અહીં મજા જ આવ્યા કરે. જોયું? અને આપણે જો અત્યારે પાણીયારા કેવા થઈ ગયા રસોડામાં ને અત્યારે જો પાણી પાણીયારું જ્યાં હોય ને સૂર્યદેવનો જો ફોટો હોય જ. આ આ અસલી વાળા હોય ને એની ઘરે હોય, બાકી કોઈને ઘરે ન હોય. અત્યારે નકર સંડાસ ને પાણીયારું ને બાથરૂમ ને બધું રસોડું ને બધું બધે ભેગું ને ભેગું જ. અને આ જો આખે આખા મોતીના બનાવેલા પડદા, આ મોતીથી મોતીથી કામ કરેલું સમજો. આમ જોવા જઈએ ને તો આ એકદમ આમ હરશે અને પછી આમ એકદમ એને હારે થાય ને એટલે એકદમ મસ્ત ડિઝાઇન બની જાય. આપણે આ જે બારી આવે ને એ બારીની અંદર આપણે બારીમાં તો પડદા ઢાંકી દે, ખબર ન પડે એ બારી ક્યાં છે એમ. આ જે શોકેસ આવે ને એ શોકેસનું અને અંદર જો નાની એવી ખાટલી છે, આ ખાટલીને એની અંદર ફ્લાવર મૂકેલા છે. આ જો લોટી અને આપણે કાચમાં કાચ કાચથી કાચનો શીશો હોય ને એમાં મોતીથી ભરેલા મુખવાસના શીશા. આપણે જ્યારે મુખવાસના શીશા આપણે મુખવાસ આપીને મહેમાન આવી ત્યારે આ પણ જો બટરફ્લાયનું જે તોરણ છે ને એ પણ મોતીમાં જ છે. પછી આપણે ગીત ગાઈને ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, જો મસ્ત ગોપાલ કેવો મસ્ત બનાવ્યા છે. આ અમારા માસીએ બનાવેલા છે, મમતા માસીએ. અહીંયા જો કેવી મસ્ત નાની નાની વસ્તુ જો મોતીમાં બનાવેલી છે. પછી અહીંયા આપણે કાચના સિંહ છે, પછી બતક, સસલા અને આ સાની છે. આવી રીતના આખા શોકેસ ભરેલા તૈયાર છે. અત્યારે તો જો પેલાના માણસો બધું ગોઠવીને રાખતા ને અત્યારના માણસો ડબ્બા ભરીને મૂકી દે કે સાફ કરવું પડે. આ મારે પૃથ્વીરાજભાઈ છે.
આમાં ત્રણેય ભાઈઓ, કિશોરભાઈ, પૃથ્વીરાજ ને મહેન્દ્રભાઈ. આપણે જ્યારે પહેલાં લડવા જતા ને ત્યારે આને ઢાલ કહેવાય. આ આ વસ્તુ લઈને આરે જતા. આ બે કટાર આવે ને અને ઢાલ આવે. એવી જ રીતે આ બાજુ પણ એ ઢાલ જ છે. આજે બે હનુમાનજીનો ફોટો છે અને એની વચ્ચે બે ઢાલ રાખેલ છે. આ જ્યારે વીર બાબાવાળા લડવા જતા ને ત્યારે આ જે ઢાલ રાખતા ને, આ એ ઢાલ છે. આજથી બહુ બધા વર્ષ પહેલાંનું જૂનું છે. અત્યારે આપણે જે પેલો આવ્યો હતો ને એ મોટો ડાબલો હતો, નાજો નાનો છે. આ અત્યારે અમારા બેન હાટો અત્યારે બર્થડે ગિફ્ટમાં ડાબલો લીધો છે. આવી રીતના આમ બંધ કરી દેવાનો. આ પિત્તળનો, પિત્તળ છે બેન, કેવો છે? જર્મનનો છે. આવી રીતના મસ્ત ડાબલો છે. આ બધા કેવા લે વસ્તુ પ્લાસ્ટિકના ડબલા, જો આવી વસ્તુ લે, આખી જિંદગી, આખી જીવન, આખી કામમાં આવીને યાદગાર રહે.
ન કહેવાય ચેનલ.
યુટ્યુબ ચેનલ, યુટ્યુબ ચેનલ છે.
આ જો અમારા બાપુના ઘરે મસ્ત કબાટમાં બધું ડેકોરેશન કરેલ છે ને અહીંયા આખી આખી લાઈન છે ને એ ભગવાનના ફોટા છે. જો શંકર પાર્વતી, આ વાસડા દાદા છે, પછી અંબાજી, ગણેશજી, શંકર પાર્વતી, રામ સીતા લક્ષ્મણ, આપણે કાનાજી. અને અહીં ઉપર છે ને આખે આખી ગ્લાસ ને એની જો ગ્લાસ ને કળશીઓ ને વ્હાઈટ કાંથી સજાવેલું છે. પછી અહીં ઉપરથી બધું મોટી મોતી વર્ક, મોટા સાંકડા. આપણે બીજા બાને ઘરે બતાવ્યા હતા ને, આ અમારે બીજા બાનું ઘર છે.
હા, નથી મૂકતું વેલા.
આ માઇન્ડ પિત્તળની ને ત્રાંબા પિત્તળની માઇન્ડ. જો આ બીજા બીજો ઓરડો છે ને એમાંય જો આવી રીતના આટલી બેડાની લાઈન છે, પછી અહીંયા ટાંકી છે,
બીજા ઓર્ડર ને આ એક ના એક ઓર્ડર.
પછી અહીંયા જો ટાંકી, આ બધી ડોલ. પેલાના વખતે આપણે છે લગ્નમાં જતા ત્યારે આ ડોલમાં ભરીને લાડવા દેતા, ખબર છે? આ આ ઈ ડોલું છે. અત્યારે તો આવી ગયા પેલા ડોલ છે. તો અત્યારે અમારું આ ગામ છે અને આ ગામનો વ્યૂ તમે જુઓ કેટલો મસ્ત છે. આ પાછળના ભાગમાં અમારે ખેતર છે. આ જો આ બધા અમારા ખેતર છે, કેવા મસ્ત છે. જો અમારું ગામ કેટલું મસ્ત છે. જો રૂડું રૂપાળું એવું મારું ગામડું રે લોલ. અને આ છે અમારી જો ઉપરની જે અત્યારે આપણે મસ્ત ઊભા છે, બપોરનો સમય છે, મસ્ત જો કેટલું મસ્ત વાતાવરણ છે.
આવવાની મજા જ કંઈક. તો અત્યારે અમે જો આ નાજાપુરમાં પાછળનો વ્યૂ અને અમારો સોલાર બહુ મસ્ત છે અને આ પાછા પાછળનો જે ભાગ છે ને એ બહુ મસ્ત છે. અને હમણાં જો હું અમને તમને બીજો ભાગ બતાવું ને એ તમે જોવો. તો જો અત્યારે અમારા કપડાં ધોવાઈ ગયા છે, મસ્ત સુકાઈ ગયા છે. અને આ ચકલાની સૈણનું છે અમારે. અને આ પાછળનો જે ભાગ છે એ અમારે ગામનો જે સોરો ની આવે ને પાદર કે ને એ પાદરનો ભાગ છે.
રામાપીરનું મંદિર, ગૌશાળા, મસ્ત અહીંયા ગૌશાળા.
હા, અને આ બાજુનું જે ભાગ છે એ બધું અમારે બહુ મસ્ત વ્યૂ આવે છે.
વાતાવરણ છે.
અને આ પાછળનો જે ભાગ છે એ બધો અમારે આમ જો આ રામાપીરનું મંદિર છે, ગૌશાળા છે, બધી વસ્તુ આ બાજુ છે અમારી. આ જો તમે દૂર દૂર જોઈ શકો છો અમારા રામાપીરનું ને.
અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવું બધું માટે મારા બ્લોગને ફોલો કરજો, જેથી કરીને તમને નવું નવું જોવા મળે. Bye bye.